છેલ્લા ઘણા સમયથી btp ના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાની ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની અટકળો તેજ બની હતી. મહેશ વસાવા અને mansukh vasava એક સાથે એક મંચ પર પણ જોવા મળ્યા હતા, પરંતુ આ અટકળોનો આજે વિધિવત રીતે અંત આવ્યો છે. જી હા, વાત કરીએ તો મહેશ વસાવાએ વિધિવત રીતે પ્રદેશ પ્રમુખ ભાજપના CRPatil સાથે ખેસ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવી લીધો છે. એક તરફ મહેશ વસાવા કહી રહ્યા છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીના કામથી પ્રભાવિત થઈને અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને આગળ લઈને તેઓ ભાજપમાં જોડાયા છે. આગામી દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ છે તે આદિવાસી વિસ્તારોમાં પહોંચે, શિક્ષણ તેમજ અલગ અલગ મુદ્દાઓ પર કામ કરે તે માટે તેઓ ભાજપમાં જોડાયા છે. તો બીજી તરફ મહેશ વસાવાના પિતા એ જ ભારતીય જનતા પાર્ટી પર આરોપો લગાવી રહ્યા છે કે ભાજપે જંગલ, જળ, જમીન આદિવાસીઓની છે તેનો વિનાશ વેર્યો છે, જે તેમની જુદી જુદી કંપનીઓને ભેટ આપી છે અને આના કારણે આજે આદિવાસીઓને વિસ્થાપિત થવાનો વારો આવ્યો છે. પિતા અને પુત્રો આમને સામને આવી ગયા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીએ તો તમામ લોકો માટે પોતાના દરવાજા ખોલી દીધા છે. એટલે તો હવે પ્રવેશ મેળો, જેવી રીતે ભરતી મેળો ભારતીય જનતા પાર્ટીનો કહી શકાય, જે પૂરજોશમાં ચાલી રહ્યો છે ને હવે operation lotus છે તે આદિવાસી પટ્ટામાં સફળ નીવડ્યું છે. જ્યાં મહેશ વસાવા જે btpના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને બે વખત તેઓ ડેડિયાપાડાથી ધારાસભ્ય તરીકે પણ ચૂંટાઈ આવ્યા છે, તે હવે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને તેઓ મનસુખ વસાવાને આગામી દિવસોમાં સમર્થન આપીને જે 5 લાખની લીડનો જે ટાર્ગેટ છે તે પૂર્ણ કરવાની વાત પણ મહેશ વસાવા દ્વારા કહેવામાં આવી રહી છે. મહેશ વસાવાએ જેવી રીતે નવજીવન ન્યૂઝે વાતચીત કરી તે દરમિયાન મહેશ વસાવાએ જણાવ્યું કે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છે તે રાષ્ટ્રના કામોથી પ્રભાવિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને આગામી સમયમાં આદિવાસી સમાજમાં અને આદિવાસી વિસ્તારોમાં એ ભારતીય જનતા પાર્ટીના વિકાસની બાબતો છે, યોજનાઓ છે તે લઈને લોકો સુધી પહોંચશે. શિક્ષણ હોય, આરોગ્ય હોય, એ તમામે તમામ બાબતે તે બાબતોથી આગળ આદિવાસી વિસ્તારોમાં ડેવલપ થાય તે માટે તેઓ ભાજપ માટે કામ કરશે તેવું મહેશ વસાવાનું કહેવું છે. તો બીજી જ તરફ Chhotu Vasava, જે મહેશ વસાવાના પિતા છે, તે ભારતીય જનતા પાર્ટી ઉપર આરોપ લગાવી રહ્યા છે કે ભાજપ દ્વારા આદિવાસીઓના જળ, જંગલ, જમીન છે તે છીનવી લેવામાં આવ્યા છે. અહીંયા વિકાસના બદલે આદિવાસી વિસ્તારોમાં વિનાશ વેર્યો છે. તેમણે કહ્યું છે કે મલ્ટીનેશનલ કંપનીઓમાં આ જમીનો છે તે આપી દેવામાં આવી છે, તેના કારણે આજે આદિવાસીઓને વિસ્થાપિત થવાનો વારો આવ્યો છે. એટલે કે એક તરફ મહેશ વસાવા છે તે ભારતીય જનતા પાર્ટીના ગુણગાન ગાવી રહ્યા છે, તો બીજી તરફ Chhotu Vasava છે તે આકરા પ્રહાર સાથે ઘસાતું ભારતીય જનતા પાર્ટી માટે બોલી રહ્યા છે. જી હા, આંતરિક ડખો છે તે આ નવો નથી. અગાઉની પણ વાત કરીએ તો એક સમયે જે btpના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા હતા, તેમણે પોતાના જ પિતા છોટુ વસાવાની ટિકિટ છે તે કાપી હતી ને આ વિવાદ છે તે વકર્યો હતો. ત્યારબાદ બંને વચ્ચે સમાધાન થયું હતું અને ઝઘડિયા સીટ પરથી Chhotu વસાવાને અંતે લડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે મહેશ વસાવાએ પોતાના જ પિતા સામે ફોર્મ ભરીને દાવેદારી નોંધાવવાની પણ તૈયારી બતાવી હતી અને આવી રીતનો વિવાદ છે તે ભૂતકાળમાં પણ ચરમ સપાટીએ આવી ચૂક્યો છે. અને હવે તો Mahesh Vasava કહી રહ્યા છે કે તેઓ પોતાના પિતા પાસે જઈને આશીર્વાદ મેળવશે, તેમની સાથે મુલાકાત કરશે. તો બીજી તરફ Chhotu Vasava ખૂબ જ અકળાયેલા છે, મહેશ વસાવાથી નારાજ દેખાઈ રહ્યા છે અને તેમનું નિવેદન જે પ્રકારે સામે આવ્યું છે તેના ચર્ચાઓ જગાવી છે. હવે ખરેખર જોવું એ રહ્યું કે Chhotu Vasava છે તે મહેશ વસાવાને જે સામાજિક પ્રસંગોમાં હાજરીની વાત છે તેમાં સાથે જોવા મળશે કે પછી Chhotu Vasava છે તે Mahesh Vasava સાથે કિનારો કાપી લેશે, એ તમામ બાબતો ઉપર સવાલ છે. પરંતુ જે રીતે ભરૂચનું રાજકારણ ગરમાયું છે ને વસાવા બંધુ એટલે પિતા પુત્રમાં જેવી રીતે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે તે ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.